તો અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વેપારી સંગઠનોની જો હુકમી સામે યાર્ડે ટ્રેડિંગ કંપનીને નોટિસ પાઠવતા વેપારી સંગઠને અચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરી છે, જે બાદ માર્કેટિંગ યાર્ડ અને વેપારી સંગઠન વચ્ચે ખેડૂતોની હાલત સૂડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. અમરેલીમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાત જાણે એમ છે કે એપીએમસીમાં રાધારમણ ટ્રેડિંગ કંપની અને ખેડૂતો વચ્ચે બબાલ થઈ હતી. બસ એ પછી એ વાત એટલી હદે વણસી ગઈ કે યાર્ડે ટ્રેડિંગ કંપનીએ ચોક્કસ મુદતની હડતાળ જાહેર કરી. ખેડૂતો સાથે અશોભનીય વર્તન કરતા ટ્રેડિંગ કંપનીને નોટિસ આપવામાં આવી અને કોઈ પણ જાતનું અલ્ટિમેટ આપ્યા વગર વેપારી સંગઠનો હડતાળ પર ઉતરી ગયા.
છે, હું હેડમાં મજૂરી કરું છું, બરાબર. મારે ત્રણ બાળકો છે અને મજૂરી આ હેડની મજૂરી માથે મારું ગુજરાન હાલે છે. આજ પછી જો આ હેડની મજૂરી બંધ થઈ જાય તો અમે ક્યાંય ગુજરાન ક્યાંય કામ પર આવીએ એમ નથી, બરાબર. આ જ કામથી અમારે મતલબ છે, બરાબર. કામ સવારમાં ઉઠીને અમે હેડમાં આવીએ છીએ અને અમારી મજૂરી જે બસો ત્રણસો ચારસો રૂપિયા મળે, અમે ઘરે લઈને જઈએ તે પછી અમે ખાવા ભેગા અમારા બાળકો થાય છે. આવી અમારી પરિસ્થિતિ છે. તો એને તાત્કાલિક બધા વેપારી કોઈ એમને જાણ કરીને ખેડૂત કોઈની જાણ નથી મળી, અમને તાત્કાલિક હેડ બંધ થઈ ગયું. તો કાલની મજૂરી આજની મજૂરી અમે ત્રણ દિવસ અહીંયા હેડમાં બેઠા છીએ, ભૂખ્યા જ રહ્યા, બરાબર. તો અમારે આને શું પગલું લેવું જો? હવે કોઈ અમને કહેતા નથી કે હાલો કામે, અમે કામે ક્યાં જવાના છીએ?
ને ત્રણ દિવસ અમે અહીંયા આવ્યા છીએ, બરોબર. ને ખાંભા તાલુકામાંથી હું સિંગ લઈને આવ્યો છું. ને અમે ત્રણ દિવસ અહીંયા હેરાન થાય છીએ, બરોબર.
અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર જે વેપારી અને માર્કેટિંગ યાર્ડને સામાન્ય બોલાચાલીમાં નોટિસો આપી, પણ આ વેપારીઓએ હડતાલ પાડી દીધી. અમને કોઈ પણ જાતના વિશ્વાસમાં લીધા નથી અને અમને જો વિશ્વાસમાં લીધા હોય, અમને કોઈ જાતની જાણ જ નથી. સવારમાં અમે યાર્ડની અંદર પ્રવેશ થયા તમામ મજૂરો, તો એવું જાણવામાં આવ્યું કે ભાઈ હડતાલ છે.
રાધારમણ ટ્રેડિંગના માલિકે ખેડૂત સાથે જે અભદ્ર વ્યવહાર કર્યો એને હિસાબે યાર્ડના ઓફિસમાંથી એને નોટિસ આપવામાં આવી હતી. એને હિસાબે તમામ વેપારી મંડળ યાર્ડમાં અચોક્કસ મુદતની હડતાલ પડી.
એક ખેડૂતનો જે વેપારીએ કપાસ ખરીદેલો એની તોલાઈ બાબતે અપસભ્ય વર્તન કર્યું, અપમાનિત કર્યા અને યાર્ડના નિયમ વિરુદ્ધ જે કહેવાય ઉતારવાનો, ઘાસડી ઉતારવાની આવી બધી ફરિયાદો અમારી પાસે આવી કે યાર્ડના નિયમ વિરુદ્ધ અને અપમાનિત વ્યવહાર કર્યો. એટલે યાર્ડે બજાર સમિતિએ એના અધિકારો મુજબ સંબંધિત પાર્ટીને નોટિસ આપી. તો નોટિસનો ખુલાસો કે કોઈ કરવાને બદલે એવું એક ગેર સંગઠન પ્રેશર ટેકનિકનું કર્યું કે અમારે હડતાલ ઉપર ઉતરી જવાનું છે.